ગણપતિ ગજાનન મહારાજ કી જય. ગણપતિ દાદા આવો ને, રિદ્ધિ સિદ્ધિ લાવો ને, તમે પુનીત પગલા પાડો ને, તમે આશીષ તો વરસાવો ને. ભાદરવો મહિનો આવ્યો છે ને ગણેશ ઉત્સવ આવ્યો છે, તમે રૂમઝુમ કરતા આવો ને, તમે આશીષ તો વરસાવો ને, તમે આશીષ તો વરસાવો ને. આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ, આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. સાથે લાવ્યા, સાથે લાવ્યા રીતિ સિદ્ધિના આરજો. આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. રંગ બેરંગી મંડપ મેં શણગાર્યો રે લોલ. આસો પાલવના, આસો પાલવના તોરણ બાંધ્યા દ્વાર જો. આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. કંકુ કેસરના પૂર્યા છે મેં સાથિયા રે લોલ. પ્રેમે વધાવું, પ્રેમે વધાવું ચોખલિયા લઈ હાથ જો. આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. પૂજન કરું હું દાદાજીનું ભાવતી રે લોલ. કંઠે પહેરાવું, કંઠે પહેરાવું ફૂલડા કેરીમાં આડજો. આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. તલકોપરાને ગોળ ઘીના લાડવા રે લોલ. સાથે ધરાવું, સાથે ધરાવું વિધ વિધના પકવાન જો. આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. અંતરના ઉમળકે કરીએ આરતી રે લોલ. મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ નિરખું વારંવાર જો. આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. માથે મુગટ કાને કુંડળ શોભતા રે લોલ. સુંડાળાની, સુંડાળાની શોભાનો નહીં પાર જો.
આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. લાડ લડાવો ગૌરી કેરા લાલ ને રે લોલ. ભક્તો ના એ મોંઘેરા મહેમાન જો. આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. આવ્યા ગજાનન આજ મારે આંગણે રે લોલ. બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય.